ડીસા અગ્નિકાંડમાં એકવીસ લોકોના જીવ લેનાર ફેક્ટરીના માલિક પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી. પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો. બનાસકાંઠાના વેપારી મથક ડીસાના ઢોવા રોડ ઉપર જીઆઈડીસીમાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં મંગળવારે બ્લાસ્ટ થયો હતો, જેમાં મધ્યપ્રદેશના એકવીસ શ્રમિકો જીવતા ભૂંજાયા હતા. જોકે ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે વિસ્ફોટ પદાર્થ અને ફટાકડા રાખવામાં આવતા હોવા છતાં ડીસાનું વહીવટીતંત્ર પણ બેદરકાર હોવાનું સામે આવ્યું છે. નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જોકે ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી હતી. રેન્જ આઈજી, એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને રાહત કામગીરી શરૂ કરી હતી. જોકે ત્યારબાદ રેન્જ આઈજી દ્વારા તાત્કાલિક ધોરણે એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. મોડી રાતે ફેક્ટરીના માલિક પિતા પુત્રને સાબરકાંઠાના ઈડર ખાતેથી દબોચી લીધા હતા. ત્યારે આરોપીઓની ધરપકડ કર્યા બાદ બુધવારે જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને વિગતો આપી હતી. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ડીસાની સમગ્ર ઘટનામાં પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે અને અન્ય જે લોકો આ ઘટનામાં સંડોવાયેલા છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા એફએસએલ અને પોલીસ દ્વારા ગોડાઉનમાં રહેલ વિસ્ફોટક પદાર્થ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં કેમિકલ એક્સપર્ટની પણ મદદ લેવામાં આવી છે. જો કે સમગ્ર ક્યાંથી આવતો હતો બનાવી અને તપાસ કામગીરીમાં જોડવામાં આવ્યું છે અને સાત ટીમો અલગ અલગ રાજ્યોમાં, જેમાં તમિલનાડુ, મુંબઈ, અમદાવાદ, રાજસ્થાન ગુના સાથે સંકળાયેલા મહત્વના આરોપીઓની હાલમાં શોધખોળ કરી રહી છે. જો કે આ ગુનાને ગ્રંથિ આરોપીઓ સાથે અન્ય કેટલાક સંકળાયેલા છે તે બાબતે આરોપીઓના મોબાઈલ, સીબીઆર, બેંક એકાઉન્ટ તથા તેઓ પ્રાશક ખરીદ વેચાણ અને બિના દસ્તાવેજોના આધારે પણ હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જો કે આરોપીઓના ગોડાઉનમાં મળી આવેલ એલ્યુમિનિયમ પાવડર તેમજ ડોગ સ્ક્રીન પાવડર ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કયા હેતુ માટે લાવવામાં આવ્યો હતો તે દિશામાં પણ હાલમાં તપાસ હાથ ધરી છે. જો કે આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે સમગ્ર ટીમો કામે લાગી છે અને તપાસ સત્વરે પૂરી કરવા અને ઝડપી ચાર્જશીટ થાય તે માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ગુનામાં ગંભીરતાથી જિલ્લામાં આગામી સમયમાં આકાશ ધરવામાં આવશે અને જે લોકો ગેરકાયદેસર રીતે આ પ્રકારની પ્રવૃત્તિમાં સામેલ હશે તેઓ સામે પણ કડક પગલાં લેવામાં આવશે. જો કે પોલીસ તપાસ દરમિયાન એડમિશન તથા ફાયર બ્રિગેડ તથા ગુજરાત પ્રદૂષણ બોર્ડ તેમજ ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમો કામે લાગી છે અને આરોપીઓને વધુમાં વધુ સજા થાય તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. જો કે કલેક્ટર મિહિર પટેલનું કહેવું છે કે આ ફેક્ટરીમાં ગત પંદર માર્ચના તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે સમયે ગોડાઉન ખાલી હતું અને ત્યારબાદ જ આ વિસ્ફોટક પદાર્થ લાવવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ક્યારેક કલેક્ટર ના કહેવા પ્રમાણે જો પાછળથી જ આ વિસ્ફોટક પદાર્થ આવ્યો હોય તો આ તંત્ર કેટલું બેદરકાર છે કે તંત્રની જાણ સુદ્ધા પણ નથી કે આટલી મોટી માત્રામાં આ વિસ્ફોટક પદાર્થ આ ફેક્ટરીના ગોડાઉનમાં લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ઘટના બની છે તેમાં એકવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે હવે તંત્ર દ્વારા ખાલી તપાસના નામના નાટક જ કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો અગાઉથી જ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી હોત તો આ મોટી દુર્ઘટના ટળી શકી હોત. જ્યારે બીજી બાજુ બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે કે સમગ્ર મામલે હાલમાં તપાસ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ આમાં કોઈ ભાજપના મોટા નેતાનો હાથ હોવા મામલે જણાવ્યું હતું કે જો આ સમગ્ર ઘટનામાં ભાજપના કોઈ કાર્યકર કે કોઈ મોટા નેતાનો હાથ હશે તો તેમને પણ છોડવામાં નહીં આવે. એટલે કે હવે ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવી સ્થિતિ. હાલમાં તો જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે તેમના મૃત્યુને તેમના માર્ગ વતન લઈ જવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટનામાં તટસ્થ તપાસ થાય અને જેટલા પણ દોષિતો હોય તેમના માટે સમય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
બંને આરોપીને પોલીસે પકડ્યા છે, તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ અથવા આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ શેના કારણે થયેલો છે. હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર. એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે, એટલે કે તેમાં એક્સપ્લોઝિવની શક્યતા નથી. એના કારણે થઈને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે. જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો તે ખુલ્લામાં સળગી અને આથમી જાય છે, પરંતુ જો બંધ કમરામાં હોય જ્યાં એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે. આ અમારું એક પ્રાથમિક તારણ છે. એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં, પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે પણ વપરાતું હોય છે. તેના માટે થઈ અને ખુલ્લા બજારમાં વેચાણ થાય છે. જે યલો ડેક્સ્ટ્રાઇન છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીમ એમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝડ હતો કે નોન એટોમાઇઝડ હતો. બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલની ટીમ જે છે એ હાલમાં અમને એક તલસ્પર્શી અભ્યાસ કરીને આપશે. ત્યાં ઈ સાક્ષ્યનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપીઓ જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તે લોકો શિવકાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે. પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની, બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે. એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા, તો એની પણ પોલીસ દ્વારા છે વિગત મંગાવવામાં આવી રહી છે. આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક્ટ કરેલો હતો એ બાબતની પણ પોલીસ તલસ્પર્શી અભ્યાસ કરી રહી છે. આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇનની હાજરી હતી, તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે.
આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે, કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે. જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા, એ લોકો ક્યાં ભાગ્યા, ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા. આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે, એક ટીમ જે છે રાજસ્થાન ખાતે, એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે, જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે.
ગઈકાલે રાતથી જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા એ દેવેશ અને હરદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંપર્કમાં હતું.
એ માઇક દૂર છે.
મધ્યપ્રદેશથી ત્યાંના મંત્રીશ્રી પણ મોડી રાત્રે પહોંચી ગયા હતા.
સચિનભાઈ,
દેવેશ અને હરદા ડિસ્ટ્રિક્ટની કલેક્ટર ઓફિસની ટીમ મજિસ્ટ્રેટ અને
તો મારું આપણું માઇક આગળ લઈ લો ને, મારું લઈ લો ને, નથી આવતું.
કાકા, હો કાકા, ઓ ભાઈ,
પોલીસ સાથે પણ અહીંયા આગળ પહોંચી ગઈ હતી.
મારું બી લઈ લો ને ગુરુ, મારું બાઇક બી લઈ લો.
અને જે પરિવાર મૃતકોના જે પરિવારવાળા છે કે જે ઈજાગ્રસ્ત હતા તેમના દ્વારા તમામે તમામ જે બોડી છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી, નામ સાથે આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી.
હા, કરો, હવે કરો.
ત્યારબાદ દેવાસ જિલ્લાના જે દસ જેટલા મૃતદેહો છે એ એમના કલેક્ટર ઓફિસમાંથી જે ટીમ આવેલી હતી એમના મજિસ્ટ્રેટની હાજરીમાં ઓળખ કરાવી દસ જે મૃતકો છે એને એમ્બ્યુલન્સ મારફત દેવેશ જે એમનું જિલ્લામાં મૂળ વતન છે ત્યાં આગળ પોલીસ એસ્કોર્ટ સાથે અને મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે રવાના કરવામાં આવી છે.
આગળ આગળ આગળ.
આ ઉપરાંત જે હરદા જિલ્લાના આઠ જેટલા મૃતદેહો હતા એમની પણ એમના પરિવારજનોની હાજરીમાં ઓળખ કરાવી અને એમ્બ્યુલન્સ મારફત એમના જે મૂળ વતન છે ત્યાં આગળ રવાના કરવામાં આવ્યા છે. આ સમગ્ર જે પ્રક્રિયા હતી એમાં મધ્યપ્રદેશ જિલ્લાના માન્ય મંત્રીશ્રી, આઈજી અને ડીઆઈજી કક્ષાના સિનિયર અધિકારીશ્રી, મધ્યપ્રદેશ સરકારમાંથી sub divisional magistrate Shri, D Y S P Shri, તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે અને પરિવારજનો દ્વારા દ્વારા જે ઓળખ કરવામાં આવી છે તે તમામ પરિવારજનો સાથે હતા. ચોક્કસથી એક આ જે ઘટના છે એ ખૂબ દુઃખદ ઘટના છે. જેના પરિવારમાં આ ઘટના બની હોય એના ઉપર જ વીતે અને એને જ સમજાય, એટલે ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં આક્રોશ હોઈ શકે છે. પણ તમામ જે વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને મંત્રીશ્રીની હાજરીમાં વેરિફિકેશન બાદ જ પૂર્ણ કરવામાં આવી છે.
તો જે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે એમના સ્વજનોની ડેડ બોડી અહીંયા અત્યારે હાજર છે?
મેં આપને જેમ કીધું એમ કે જે પણ અઢાર મૃતદેહો મોકલવામાં આવ્યા છે તે તમામે તમામ જે મૃતદેહો છે એનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવ્યું હતું અને મધ્યપ્રદેશ જે સરકાર છે એની ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ મજિસ્ટ્રેટ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સાથે ડેડ બોડી લેવા માટે અહીંયા આવી હતી અને એમને એમ્બ્યુલન્સ સાથે ડેડ બોડી સુપ્રત કરવામાં આવી છે.
અત્યારે કોઈ ડેડ બોડી અહીંયા છે?
હાલમાં જે તમામે તમામ અઢાર મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકાર તરફથી જે મજિસ્ટ્રેટની ટીમ આવી હતી તેમને સુપ્રત કરવામાં આવી દીધી છે અને એમ્બ્યુલન્સ હાલમાં મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે.
સાહેબ, અત્યારે પરિવારજનો છે એ એમ કે છે કે ચાર અમારા સભ્ય હજી મળતા નથી, એમની ડેથ થઈ ગઈ છે, તો એમની ડેડ બોડીનું શું હવે?
સાહેબ, આપના નિવેદન મુજબ
મેં જેમ આપને કીધું એમ કે કુલ એકવીસ લોકોના મૃત્યુ થયા હતા, તેમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને એક આપણે અહીંયા ગુજરાતના સ્થાનિક ભાઈ હતા, એમનું મૃત્યુ થયું હતું અને બે જે પરિવારજનો છે એમનો જે ડેડ બોડી છે એ અત્યારે એટલી બધી બોમ્બ જે બ્લાસ્ટ થયો ફટાકડાનો એના લીધે ઓળખી શકાય એવી પરિસ્થિતિમાં નથી. પરિણામે બંને જે મૃતદેહો છે એના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. સામે તેમના પરિવારજનો છે એમના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી લેવામાં આવ્યા છે અને ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા બાદ એ બાકીના જે બે મૃતદેહો છે એને એમના પરિવારજનોને સુપ્રત
અહીંયાની
પટેલ સાહેબ,
કરવામાં આવશે.
સ્થાનિકની પણ ડેડ બોડી આપી દેવાય છે, સ્થાનિક વ્યક્તિ જે હતા મૃત્યુમાં.
પટેલ સાહેબ, એક
હાજી, એ ગઈકાલે સાંજે જ આપી દેવામાં આવ્યું.
પટેલ સાહેબ, જે ઘટના બની ગઈકાલે, કેટલા મજૂરો ત્યાં કામ કરતા હતા, કેટલા લોકો ઘટના સ્થળ પર હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ થયા, એની જે એકચ્યુઅલ માહિતી છે એ શું છે? કેટલા નંબર્સ હતા? ડેથના નંબર એકવીસ છે, ડેડ બોડીઝ બે ડીએનએ ટેસ્ટ માટે કરવાની છે, બધું બરાબર છે. કેટલા લોકો ત્યાં હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ હતા, કેટલા લોકો ત્યાં કામ કરતા હતા? આ જે મિસિંગ વાળી વાત આ લોકો પરિવારજનો કરે છે, તો એમના માટે તમારી પાસે શું સમાધાન છે?
આ જે તમામ વિગતો છે એ ડિટેલમાં ગઈકાલે તમામ મીડિયા મિત્રોને પણ આપવામાં આવી હતી. કુલ સૌથી પહેલાં સૌથી પહેલાં કુલ જે ઇન્જર્ડ વ્યક્તિ છે એમની વાત કરું તો છ જેટલા વ્યક્તિઓ જે ઈજાગ્રસ્ત છે, એમાંથી ત્રણ જેટલા જે વ્યક્તિઓ છે એ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર હેઠળ છે.
सर थोड़ी जोर से बोलिए।
ત્રણ વ્યક્તિઓ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા, જેમાંથી એક જે વ્યક્તિ છે એ એક વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવ્યા છે. બાકીના જે એકવીસ વ્યક્તિઓ છે એમાંથી જે ઓગણીસ મૃતદેહો છે એમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને જેમ મેં અગાઉ જણાવ્યું એમ મધ્યપ્રદેશ સરકારના અધિકારીઓની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફત એમના મૃતદેહો એમના જે વતન છે જવા માટે રવાના થઈ ગયા છે. એક જે મૃતદેહ હતા એ આપણા ગુજરાતના સ્થાનિક હતા. ગઈકાલે સાંજે એમના પરિવારજનોને એ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો અને બાકીના જે બે આપણને બોડી મળી છે કે જેનો ધડનો ભાગ ન હોવાથી બોડી આઈડેન્ટિફાઈ થઈ શકી નથી, તેમના ડીએનએ સેમ્પલ આપણે કલેક્ટ કરી લીધા છે. એમના પરિવારજનોના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી દીધા છે અને ડીએનએ સેમ્પલનો રિપોર્ટ મેચ થયા બાદ જે એ બંને મૃતદેહ મળ્યા છે એ એમના પરિવારજનોને સુપ્રત કરવામાં આવશે.
આ જે લોકો છે અત્યારે જે
मंत्री हैं मध्य प्रदेश सरकार के, आप इसे कैसे देखते हैं, कितना गंभीर इसे मानते हैं?
देखिए, मध्य प्रदेश की सरकार और गुजरात की सरकार बहुत ही संवेदनशील सरकार है।
सर आगे देख के बोलिए।
जब इस घटना की जानकारी मध्य प्रदेश के मुख्यमंत्री जी को चलती है और उन्होंने मुझे तीन बजे करीब निर्देश किया है, उस समय हमारी कैबिनेट की बैठक चल रही थी और उन्होंने कहा कि गुजरात के अंदर कोई घटना घटी है और मध्य प्रदेश के लोगों के साथ घटना घटी है और मैं वहाँ से चलकर रात को तीन बजे आया हूँ। मैं आपसे ये कहना चाहता हूँ, घटना बहुत दुखद घटना है और मध्य प्रदेश के करीब बीस लोगों की मृत्यु हुई है और दो लोगों की शिनाख्त होना शेष है, जिनका डी एन ए टेस्ट होने के बाद पता चलेगा कि ये क्या नाम है। उसके बाद दो डेड बॉडी को उसके परिवार के लोगों को सुपुर्द किया जाएगा। दूसरी बात ये भी सही है कि किसी परिवार में जब कोई इतनी बड़ी घटना घटती है तो दुख सभी को होता है, लेकिन जिसके परिवार के एक ही पिता के तीन तीन चार चार लोगों की मृत्यु होती है तो वास्तव में बहुत ही दुखद घटना है। कुछ कह पाना भी बहुत मुश्किल होता है और निश्चित रूप से परिवार के लोग बहुत दुखी है, परेशान है। और हम लोगों ने जो डेड बॉडी, हमारे सारे अधिकारी मध्य प्रदेश का है, डी आई जी स्तर के अधिकारी भी यहाँ उपस्थित है, जिला प्रशासन के अधिकारी भी, और जिला प्रशासन के जो हमारे अधिकारी है जिनके परिवार के लोगों की मृत्यु हुई है उन लोगों को भी साथ में यहाँ पर लाया गया और उसके बाद शिनाख्त किया और शिनाख्ती होने के बाद ही उनको डेड बॉडी सुपुर्दगी में हम लोगों ने दी है। जहाँ तक कुछ परिवार के भाई बहनों का ये कहना कि हम लोगों को शिनाख्ती नहीं करे, मैं आपको कहना चाहता हूँ भगवान सिंह जी जिनके परिवार में चार लोगों की मृत्यु हुई है, उनकी पत्नी और तीन बच्चों की मृत्यु हुई है, उनको भी हमने हमारे साथ में शिनाख्ती कराई गई है। लेकिन ये कहना ठीक नहीं है कि हम लोगों को उनकी शिनाख्ती कराई नहीं गई, लेकिन ये वास्तव में जब पीड़ा होती है, दुख होता है, तो परिवार के लोग दुख को जाहिर करते हैं।
चौहान साहब, परिवार के लोगों का यह भी कहना है कि वहाँ के कुछ ठेकेदार, ये दो तीन लोगों के आ, मतलब वहाँ के जो इंदौर के लोग हैं, उनका ये कहना है कि ठेकेदारों ने राजपीपला कह के यहाँ पर उनको लेके आए। तो क्या मध्य प्रदेश सरकार या मध्य प्रदेश पुलिस इस मामले की भी जांच में सहयोग करेगी या इस मामले की भी जांच करवाएगी कि इस तरीके से लोगों को यहाँ पर लाना, यहाँ पर नियम कोई नहीं था, यहाँ पर सेफ्टी कोई नहीं थी, बावजूद उसके इस तरह की स्थिति और वहाँ के ठेकेदार यहाँ पर उनको लेके आ रहे हैं, वो भी गलत बताकर।
देखिए, ये जांच का विषय है और अभी यहाँ के कलेक्टर साहब ने कहा कि एस I T की जांच दल गठित किया गया है, उनके जांच के आधार पे जो भी तथ्य आएंगे और इस तथ्य में जो भी दोषी पाया जाएगा उसके खिलाफ गुजरात की सरकार और मध्य प्रदेश की सरकार मिलकर सख्त से सख्त कार्रवाई करेगी, कोई भी बचेगा नहीं।
सर, मौजूदा जांच से मौजूदा मौजूदा सर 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 सर।
सर, जो ठेकेदार है, जो ठेकेदार है उन ठेकेदारों को लेकर।
કે કે અમને અમારા પરિવારના મૃતદેહનું મોઢું નથી જોવા દીધું, એ શું કામ એવું કે કે અહીંયા ડેડ બોડી નથી? શું કામ જૂઠું બોલે?
માન્ય કલેક્ટરશ્રીએ આપણને પૂરી વિગતથી વાત કરી છે. ઘટના દુઃખદ છે. કાલ બપોરથી હું અહીંયા આગળ છું. આપણી ગુજરાત સરકારથી આપ સૌના સહયોગથી જે કોઈ ગુજરાત સરકાર તરફથી જેટલું પોઝિટિવ થઈ શકે, ઝડપથી થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા આપણે ત્રણેય પ્રકારે કરી છે. સૌથી પહેલાં તો બધા જ લોકોને કેવી રીતે ઝડપથી બહાર કાઢી શકાય અને આપ સાક્ષી છો. ઠેઠ સાંજે રાત સુધી પણ રહીને આપણે બધાએ ભેગા થઈને અહીંયા આગળ આવ્યા છે. જે લોકોની ડેડ બોડી આપણને મળી, બધા જ ડેડ બોડીને લાવ્યા. જે લોકોને સારવાર માટેની વ્યવસ્થા કરવાની હતી એ પણ આપણે કરી છે. હું છેવટે છેલ્લે સિદ્ધપુર પાલનપુર સિવિલમાં જઈને પણ રાત્રે એક ભાઈને આપણે અમદાવાદ ટ્રાન્સફર કરીને પણ એને પણ સારી વ્યવસ્થા થાય એ પ્રકારનું આયોજન કર્યું છે. માન્ય મંત્રીશ્રીએ કીધું, કલેક્ટરશ્રીએ કીધું, હું પણ કહું છું કે ચોક્કસ એમના પરિવારજનોના આક્રોશ રહે, પણ મોટા ભાગના જેટલા પરિવારવાળા અહીંયા આવ્યા અને કલેક્ટરશ્રીની તોના લોકોના જે અધિકારીઓ આવ્યા અને આપણા અધિકારીઓ બધાને ભેગા કરીને કે આજે લગભગ હું ધારું છું ચોવીસ કલાક ઉપર થઈ ગયા, એટલે બોડીને સેશન પણ થાય અને એ જ લોકોને બેસાડીને જેમ હમણાં કહેવામાં આવ્યું કે ભાઈ એ લોકોને આપણે મોકલ્યા છે અને બાકીના જે લોકો આવ્યા એને પણ હમણાં કીધું છે કે જેમ ભગવાનજીભાઈનો જે ચાર જણનો છે એમને પણ આપણે બતાવડાવીને વ્યવસ્થા કરી છે. સ્વાભાવિક દ્રષ્ટિએ કાંઈ પણ તકલીફ ના પડે એ બાજુનું બંને સરકારો જોડે રાખીને કામ કરી રહી છે.
સાહેબ, આપે કહ્યું કે ચોવીસ કલાક થયા. સવાલ એ જ છે કે ચોવીસ કલાક થયા, એક બ્લાસ્ટ થાય છે, તીવ્ર બ્લાસ્ટ થાય છે, સરહદી વિસ્તારના જિલ્લામાં બ્લાસ્ટ થાય છે, હજી સુધી કોઈ એવું નથી કહેતું કે આ બ્લાસ્ટ શેના કારણે થયો. અને બીજી વસ્તુ એ કે સાહેબ, આ તો આવી રીતે આ બની ગયું, કાલ સવારે બોમ્બ પણ બની જાય તો શું જિલ્લા પ્રશાસનને કંઈ ખબર જ ના પડે? શું કરે છે આપણો જિલ્લા પ્રશાસન? મેન વસ્તુ એ છે. અને એક આશંકા પણ છે, મંજૂરી પહેલા રદ થઈ ચૂકી છે, એને ફરી એપ્લાય કર્યું છે, ત્યારે આવું કંઈક થઈ શકે એવી આશંકા પણ છે, છતાં પણ નીલ અને એકવીસ જિંદગી ગઈ.
આપે જોયું હશે કે કાલે જે પ્રકારે આરોપીને, બંને આરોપીને, જેનું નામ દીપક અને એના ચાલતું હતું તે એમના ફાધર જે આ બિઝનેસ કરતા હતા, બંને આરોપીઓને આપણે સાંજ સુધી પકડી પણ લીધા છે. અને એની સાથે સાથે જેમ કહેવામાં આવ્યું એમ કે તપાસની શરૂઆત આપણે ઠેઠ ઊંડાણ સુધી કરી છે. કોણ લાવ્યું, કેમ લાવ્યું, આ શું થયું, કોને કોની જવાબદારી હતી, કોને ના જોયું, આ બધી તપાસ ચોક્કસપણે થવાની છે અને કોઈ પણ માણસ દોષી આમાંથી છૂટશે નહીં એની મને ખાતરી છે.
સાહેબ, આટલી મોટી
જો સાહેબ, એક છેલ્લો.